વાત કરીએ અરવલ્લીની, તો જિલ્લાના માલપુર નગરમાં સ્ટેટ હાઈવે પર આવેલ પેટ્રોલ પંપ નજીક પંદર ફૂટ ઊંડો ખાડો વાહન ચાલકો માટે જીવલેણ ખતરો સાબિત થઈ રહ્યો છે. આ ખાડો ત્યાં આવેલી ગટર લાઇનનું ધાબું તૂટી જવાથી પડ્યો છે અને છેલ્લા એક મહિનાથી આ ખાડો અનુકંપાની રાહ જોઈ રહ્યો છે. ત્યારે તંત્રના ઉઘાડા બેદરકારી ભર્યા વલણને કારણે કોઈ મોટી દુર્ઘટનાની શક્યતા છે. આ રસ્તેથી રાત્રિના સમય પસાર થતા વાહન ચાલકો માટે આ ખાડો અવરોધ બની શકે છે. તંત્ર હવે પણ સજાગ ન બને તો પ્રશ્ન થાય કે શું કોઈ ગંભીર દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? સ્થાનિક લોકોએ તંત્રને આ બાબતે અવગત કરાવ્યું હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જે જવાબદાર તંત્રના અસંવેદનશીલ વલણને ઉજાગર કર્યા છે.
માલપુર તાલુકા સંઘ આગળ મોટો એક ખાડો પડેલો છે, એ પંદર ફૂટનો, એ રોડની સાઈડમાં જ છે. એ રોડનું એમ કે કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ? એનો સરકાર ખુલાસો કરે.
કેટલા સમયથી આ ખાડો?
આ પંદર દિવસથી ખાડો પડેલો છે.
શું તમે કોઈને રજૂઆત કરી ખરી?
આ રજૂઆત ઘણી કરી આગળ સાહેબોને, કોઈ હોમું જોતું નથી.
સાહેબ, આપનું શું કહેવું છે? રોડ ટચ આ જે ખાડો આવેલો છે, કોઈ જાનહાની થાય, જવાબદાર કોણ?
એ સરકાર જવાબદાર.